જય માતાજી મિત્રો, તો તમે કેમ છો? તો તમે બધા છો મજામાં? તો મારું નામ છે sagar makvana. તમે અવારનવાર વિડીયોમાં મારા વિડીયો જોતા જ હશો. તો આપણે એક નવું ચેલેન્જ લેવાના છે. તો એ ચેલેન્જમાં શું છે, તો પહેલાં આપણે દસ દિવસનું ચેલેન્જ લઈ દસ દિવસ કન્ટિન્યુ બ્લોગ બનાવવાના છે. તો એ ચેલેન્જનું છે, બરોબર? ચેલેન્જ મારું, મહેનત મારી અને સપોર્ટ તમારો બધાનો, બરોબર? તો આપણે એક નવી ચેલેન્જ લઈ લઈએ, બરોબર? દસ દિવસ કન્ટિન્યુ બ્લોગ બનાવવાના છે આપણે. કન્ટિન્યુ દસ દિવસના આપણે દસે દસ બ્લોગ અપલોડ કરવાના છે, બરોબર? મારી શું છે રાય એ મને કમેન્ટ બોક્સમાં કહી દેજો, બરોબર? આપણે ચેલેન્જ લઈ લઈ અને કેમ થાય, આપણે કેમ બ્લોગ બનાવી, બરોબર? આપણી લાઈફસ્ટાઈલને આપણે કેમ શું કરીએ, સવારમાં ઉઠી અને આપણે ક્યાં ક્યાં જઈએ અને આપણે શું કરીએ આખો દિવસભર, આપણે બધા બ્લોગ નાખીશું. આપણે દસ દિવસનું કન્ટિન્યુ ચેલેન્જ લઈ, બરોબર? અને કેમ થાય એ જોયું જાય અને તમે સપોર્ટ કરી દો ખાલી, બરોબર? કહું તો ખરા, મહેનત મારી અને વિડીયો મારે બનાવવાના, બધી વસ્તુ મારે કરવાની, સપોર્ટ તમારા બધાનો, બરોબર? તો અત્યારે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને આપણે બે હજાર પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, બરોબર? અને લાઇકનું બટન દબી દો અને બધું કરી દો, બરોબર? તો હાલો આપણે ચેલેન્જ અત્યારે એડસઅપ કરી લઈએ અને આ વિડીયો નાખી દઉં, બરોબર? આની પછી આપણે ટોટલ ટોટલ આપણે દસે દસ બ્લોગ આવી છે દસ દિવસ માટે, બરોબર? અત્યારે જો કાનમાં બ્લૂટૂથ ભરાવીને તમારી યારે કરવું, બરોબર, રેકોર્ડિંગ ને એમાં કાંઈ બીજી નવી નવાઈ છે નહીં. અને આપણી પાસે આ તો જય માતાજી મિત્રો, તો હું છું sagar makvana. તો હાલો પાછો આપણે વિડીયો આપણે કટિંગ થઈ ગયો હતો, તો આપણે પાછો વિડીયો ચાલુ કર્યો છે, બરોબર? તો તમારે મને શું કરવાનું છે, બરોબર? મહેનત મારી, બધી વસ્તુ મારી અને સપોર્ટ તમારો બધાનો, બરોબર? કન્ટિન્યુ આપણે બ્લોગ બનાવવાના છે દસ દિવસ, બરોબર? અને તમારે ખાલી હું જો કદાચ હું ભૂલી જાઉં તો તમારે કમેન્ટ બોક્સમાં મારે મને કહી દેવાનું છે. અને મારી Instagram આઈડી છે, બરોબર? નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં મેં તમને લિંક નાખી દીધી છે, ફેસબુકની, ઇન્સ્ટાની અને બે બે લિંક નાખી દીધી છે, બરોબર? તમારે ત્યાં જઈને મને ફોલો કરી દેવાનો છે. અને તમારે જે પણ પ્રશ્ન હોય હું તમને ઇન્સ્ટામાં જવાબ દઈશ ટોટલના. તમારે ખાલી હાઈ કરીને મોકલી દેવાનું છે એટલે તમને ઇન્સ્ટામાં હું રિપ્લે આપી, બરોબર? અને તમે ફોલો કરવાનું ભૂલતા નહીં ઇન્સ્ટામાં, બરોબર? અને તમારા જે પણ પ્રશ્ન હોય એ કમેન્ટ બોક્સમાં મને કરી દેજો અત્યારે. અને આપણે કાયમની માટે ડેલી બ્લોગ નાખવાના છે. ટોટલ ટોટલ આપણે દસ દિવસ કન્ટિન્યુ બ્લોગ બનાવવાના છે. અને કદાચ એકાદ દિવસ ચૂકી જાઉં, તમારે મને કમેન્ટ કરી દેવાની છે કે નહીં સાગરભાઈ, તમારો વિડીયો આજ ન થયો. અને આપણે હાલો આજથી આજથી નહીં એટલે કાલથી ચેલેન્જ ચાલુ થાય. અત્યારે આ વિડીયો અપલોડ કરવું, તમારા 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 બધાની શું રાય આવે ને એ હું જોઈશ. અને અત્યારે જો હું ઘરમાં પેક જ બનાવવું વિડીયો, અને કાલે આપણે ખુલ્લું બનાવવાના છે બધાની સામે, કેમ થાય તમે ખાલી મને કમેન્ટ બોક્સમાં કહી દેજો બધાને શું રિએક્શન આવશે કે આપણે એક યુટ્યુબર બની ગયા છીએ. આપણે તો આથી ચાર વર્ષ પહેલાં પણ યુટ્યુબર જ હતા, તો અત્યારે આપણે બધાને રિએક્શન કાલથી જોયું, બરોબર? તો તમને શું કીધું મેં કે મહેનત મારી, વિડીયો મારા, બધી વસ્તુ મારે કરવાની. તમારે શું કરવાનું કે ખાલી મને સપોર્ટ કરવાનો, બસ એટલું. તો હાલો અત્યારે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી. તમારે જે પણ મિત્રોને યુટ્યુબર બનવા માટે તમારે શું કરવું હોય તો એ મને ખાલી ઇન્સ્ટામાં મેસેજ મને કરી દેજો. પ્રોપરલી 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 તમને ગાઈડ કરીશું પ્રોપરલી. કદાચ તમારે તમારે યુટ્યુબ માટે શીખવું હોય તોય, તમારે વિડીયો જોતા હોય તોય તમને હું બનાવી નાખવા. હા તો મિત્રો, આપણે પાછો ત્રીજી વાર કટિંગ થઈ ગયો તો વિડીયો, કે કટિંગ થવાનું કારણ એક જ મોટું રીઝન છે. તો અત્યારે આપણે જે પણ અત્યારે તમે ક્વોલિટી જોવો છો, બરોબર, એ સ્નેપચેટની ક્વોલિટી છે. અત્યારે બધી વિડીયોની સ્નેપચેટની ક્વોલિટી છે અત્યારે. તો તમે વિચારશો કે આ વિડીયો કઈ રીતનો ઉતરે છે, બરોબર? તો અહીંયા જુઓ, પહેલાં મારો ભાઈ વિડીયો બનાવે છે મારો. હા, એ કહી દે.
Hello guys.
હા તો એ અત્યારે મારો ભાઈ અત્યારે શૂટિંગ કરી રહ્યો છે, બરોબર, વિડીયોનું મારું. એ એટલે એટલી હેલ્પ કરી દેશે, એ મારા માટે બહુ મોટી વાત કે છે થાય છે, બરોબર. એ આપણી માટે ઇમ્પ્રેશન છે, બરોબર. તો તમારે બધાને સપોર્ટ કરવાનું છે અને તમારે યુટ્યુબ માટે તમારે જે પણ શીખવું હોય એ ટુ ઝેડ, તમારે જો મોનિટાઈઝ કરવાથી લઈને બધી વસ્તુ આપણી ચેનલમાં તમારે જે પણ જોતું હોય ને તમે ખાલી કમેન્ટ બોક્સ કરી દેજો અને નકર ઇન્સ્ટામાં મેસેજ કરી દેજો, બરોબર. તમને ટોટલ વસ્તુ હું શીખવાડવા તૈયાર છું, બરોબર. તો તમે સબસ્ક્રાઈબ કરી લો આપણી ચેનલને અને ઇન્સ્ટામાં પણ ફોલો કરી દેજો અને ફેસબુકમાં પણ આપણા વિડીયો બધે આવી છે. જો ત્રણે ત્રણે આપણા પ્લેટફોર્મમાં આપણા વિડીયો આવી છે. પહેલાં તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક, ત્રણે ત્રણમાં આવી છે. તો હાલો આ અત્યારે આપણે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ અને તમારા જે પણ પ્રશ્ન હોય એ કમેન્ટ બોક્સમાં કહી દેજો. તો હાલો અત્યારે એન્ડ કરી દે અને જય માતાજી બધાને અને જય દ્વારકાધીશ.